નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત નિરોણા મુકામે હર્ષોલ્લાસ સાથે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યની ઉજવણી કરવામાં આવી કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ અંતર્ગત શાશ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ આંગણવાડી બાલવાટિકા પ્રાથમિક કુમાર તેમજ કન્યા શાળાના સંયુક્ત ઉપક્રમે ફૂલપીર દાદાના સ્થાનકે પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં મુખ્ય મહેમાન તરીકે અબડાસા વિધાનસભા એકના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાએ ખાસ ઉપસ્થિત રહી આંગણવાડી બાલવાટિકા ધોરણ એકથી ધોરણ નવ તેમજ ધોરણ અગિયારને પુસ્તક બેગ તેમજ શૈક્ષણિક કીટ વડે પ્રવેશ કરાવેલ હતો આ પ્રસંગે ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર જિલ્લા પંચાયત સદસ્ય કરશનજી જાડેજા નખત્રાણા ટીપીઓ શ્રી વગેરે અને અન્ય મહાનુભાવોએ ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કરેલ હતા આ કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવેલ હતી ત્યારબાદ મા શારદે સ્તુતિ કરી મહાનુભાવોનું વિદ્યાર્થીઓ દ્વારા પુસ્તક વડે સ્વાગત સન્માન કરવામાં આવેલ હતું સ્વાગત સન્માન બાદ આંગણવાડી બાલવાટિકા ધોરણ એક નવ અને અગિયારના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ બેગ અને પુસ્તકો આપી મહાનુભાવો દ્વારા શાળા પ્રવેશોત્સવ કરવામાં આવેલ હતો એસએસસી પી હાઈસ્કૂલ વિદ્યાર્થીઓ સોઢા દુર્ગાબાએ પર્યાવરણ અને સ્વાસ્થ્ય વિષય પર વક્તવ્ય રજૂ કરેલ હતું ત્યારબાદ એનએમએસ દ્વારા જ્ઞાન સાધના ખેલ મહાકુંભ વગેરે જેવી પરીક્ષાઓ તેમજ રમતગમતમાં શ્રેષ્ઠ દેખાવ કરનારા તમામ વિદ્યાર્થીઓનો મુખ્ય મહેમાનો દ્વારા પુસ્તક કરવામાં આવેલ હતા નિરોણાના ગામના સરપંચ શ્રી નરોત્તમભાઈ આહિર તેમજ અબડાસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરાયેલ હતું આભાર વિધિ એસપીએ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવેલ હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસપીએ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ વંશી ભાનુશાલી તેમજ અમન ભાનુશાલીએ કરેલ હતું પ્રાવોત્સવ કાર્યક્રમ બાદ એસએસપીએ હાઈસ્કૂલના પ્રાંગણમાં ધારાસભ્ય સરપંચ સરપંચશ્રી જિલ્લા પંચાયત સદસ્ય પીએસઆઈ તેમજ અન્ય મહાનુભાવોના વરદસ્તે પર્યાવરણને બચાવવા શુભ આશયથી વૃક્ષારોપણ કરવામાં આવેલ હતું વૃક્ષારોપણની વ્યવસ્થા ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાની તેમજ એનએસએસ ઓફિસર રમેશભાઈ ડાભીએ કરેલ હતી એસએસપીસી ઓફિસર અલ્પેશભાઈ જાનીના માર્ગદર્શન મુજબ એસએસપીસી કેડેટ દ્વારા બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવેલ હતી કાર્યક્રમને સફળ બનાવવા માટે એસએસપીએ હાઈસ્કૂલના આચાર્ય શ્રી ડોક્ટર ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ શિક્ષક મિત્રો બાબુલાલ પરમાર અલ્પેશભાઈ જાની ભૂમબેન વોહરા રમેશભાઈ ડાભી કિશનભાઈ પટેલ આશાબેન પટેલ અલ્પાબેન ગોસ્વામીએ જહેમત ઉઠાવેલ હતી સાહેબ આજ રોજ જે શાળા પ્રવેશોત્સવ હતો સર કઈ જગ્યાએ શાળા પ્રવેશ રાખવામાં આવેલો હતો અને સર કેટલા નવા વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવી આજે આપણે અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાની સાથે આજે હરિપુરા પ્રાથમિક શાળા ત્યારબાદ પાલનપુર બાળી પ્રાથમિક શાળા નિરોણા કુમાર કન્યાશાળા અને હાઈસ્કૂલનો પ્રવેશો રાખવામાં આવેલ હતો સર કેટલા નવા વિદ્યાર્થીઓની ભરતી કરવામાં આવી છે વિદ્યાર્થીઓમાં આપણે વાત કરીએ ત્રણેય શાળાના કુલ મળીને તો આંગણવાડીમાં સત્તર બાલવાટિકામાં ઇઠ્યોતેર ધોરણ નવમાં બાણું અને ધોરણ અગિયારમાં પાંત્રીસ બાળકોને આપણે પ્રવેશ આજે આપેલ છે સર આજના કાર્યક્રમ વિશે શું કહેશો આજના કાર્યક્રમમાં ગામ લોકોનો સહયોગ વધારે લોકોની ઉપસ્થિતિ અને દાતાઓ દ્વારા સારી એવી વસ્તુઓ દાન સ્વરૂપે આપવામાં આવેલ અને સંપૂર્ણ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે અનેરા હર્ષોલ્લાસથી ઉજવેલ છે દિવસનો જે પ્રોગ્રામ આપણે ગુજરાત સરકાર છેલ્લા એકવીસ વર્ષથી જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પહેલાં આપણે નરેન્દ્ર મોદી સાહેબ થયા ત્યારથી એમને જોયું કે એક એક શાળા સરકારીમાં બધી જ્ઞાતિના નબળા જે છોકરા ભણવામાં હોશિયાર હોય પણ એ પ્રાઇવેટમાં ભણાવી ન શકે તો સરકારી જે આપણી શાળાઓ છે એના પૂરી સુવિધા મળવી જોઈએ અને પૂરેપૂરો એ છોકરાઓને એને ન્યાય મળે એના માટે આ શાળાઓ સ પ્રવેશ ચાલુ કરેલો એનાથી છોકરાઓનો ઉપસાહ વધે અને એ છોકરાને આપણે ગિફ્ટ આપીએ અહીંયા આવે તો એને ચાંદલો કરે વધાવે એને નાસ્તો આપે એના લીધે અત્યારે જે પાછળ ભણાવતા છોકરાને પાંચ વર્ષ છ વર્ષ થઈ જતા તો જાગૃતિ ખૂબ આવી છે અને તેના પછી જે દીકરા દીકરીઓમાં દીકરીઓમાં ભણતર ઓછો હતો તો મોદી સાહેબે બેટી બચાવો બેટી પઢાવો એના પછી જે તેત્રીસ ટકા અનામત દીકરીને જે આપ્યું અત્યારે નોકરીમાં પણ આપણે જોઈ રહ્યા છો ખૂબ જ તો આ પરિણામ હોય તો એ શાળા ઉત્સવ અને શાળા પ્રવેશના લીધે

એ ભરતી કરવામાં અત્યારે ભરતી કર્યા અને પછી પણ કરવામાં આવે છે પણ એક વાત તમે ચોક્કસ ઓછા શિક્ષક છે પણ એ ક્વોલિફાઈડ છે પ્રાઇવેટમાં છે એ ચાર હજાર પાંચ હજાર પગારવાળા છે અને અત્યારે પણ જો નેવું ટકા પરિણામ આ નિર્ણય ગામમાં ઊભો છું દીકરીઓનું સો ટકા પરિણામ આવ્યું હોય તો એ ઓછા શિક્ષકની વાત નથી ક્યાં કે ઓછો હોય અને ગામડામાં જે વાત છે ગામડામાં તમે એક સારી રીતે સમજી શકો છો કે સરકારનો ઉદ્દેશ શું છે કે આ ગામડામાં છોકરા વસ્તી ઓછી છે હવે એક ઓછામાં ઓછા ચાલીસ દીકરા દીકરી હોય તો એ નિશાળ ચાલુ રહી શકે પછી પચાસ છોકરા છે એ વાત સાચી હવે પહેલાં તોરણનો શિક્ષક છે એક બીજા તોરણના ત્રણ છોકરા પાંચમાના ચાર સાતમીમાં ત્રણ તો એ બધા શિક્ષક ત્રણ ત્રણ છોકરા સારું કેવી રીતે સરકાર મૂકી શકે તો એના માટે સરકારે એ નક્કી કર્યું કે નાના ગામડામાંથી બાજુના ગામડો ચાર કિલોમીટર કે ત્રણ કિલોમીટરમાં હોય એનું ગાડી ભાડું પણ સરકાર આપે એ ગાડીથી ઊં જાય તો જેનાથી સાતમા ધોરણનો જે છોકરો દીકરો દીકરી છે એને સાતરા ધોરણનો દીકરો શિક્ષક મળે પાંચમા ધોરણનો જ શિક્ષક મળે તો અત્યારે જે સરકાર બંધ થઈ જાય આમ થઈ જાય એ સમજણ લોકોને થોડી એનામાં સમજણ લેવાની જરૂર છે કે જે દીકરો પાંચમીનો અને પાંચમી નો શિક્ષક મળવો જોઈએ આઠમીનું આઠમીનું મળવો જોઈએ પહેલાંનું પહેલી મળવો જોઈએ એના લીધે આ પરિણામ આવી રહ્યા છે અને સરકારી જે કન્યા આપણે જે શાળાઓ છે એનામાં તમે વિચાર કરો કોમ્પ્યુટરો ટીવી એક એક સુવિધા પૂરી ડિજિટ છે એના માટે પૂરેપૂરી સરકાર જે મહેનત કરી રહી છે અત્યારે આપી રહી છે અને જે શિક્ષકો જે કામ કરી રહ્યા છે એનું જ આ પરિણામ છે અને ભવિષ્યમાં જે ઓછા છે શિક્ષક જ્યાં જ્યાં એ પણ કેવી રીતે જલ્દી ભરતી થાય એના માટે પણ પ્રયત્ન છે પૂરા પૂરા હવે એના એ ના ના કામ નહીં એનામાં ટ્રસ્ટ સંચાલિત છે ટ્રસ્ટ એમાં જો આપણી તમે સમજો કે લખત્રાણા જે કોલેજ હતી એ પ્રાઇવેટ સંચાલન કરતા ટ્રસ્ટ ચલાવતા હતા બરાબર છે હવે અત્યારે આપણે સરકારી ગ્રાન્ટે માંગણી કરી સરકારી ગ્રાન્ટે થઈ ગઈ તો હવે એ સરકારી કહેવાય આ આપણી ટ્રસ્ટની છે તો તો આ ટ્રસ્ટની પૂરેપૂરી જવાબદારી રહે છે અને અમુક જે એનામાં નીતિ નિયમ પણ જે સરકારનો ફાયદો હોય એ ટ્રસ્ટથી પણ બધા આપણે પૂરો સરપંચ કાનજીભાઈ છે આ સરપંચ હાલના છે તાલુકા જિલ્લામાં બધા સગરી છે જે નિયમ પ્રમાણે આવતું હોય એ અમે એનામાં કરાવી શકીએ અને છતાં પણ જો સરકારને સોંપવા માગતા હોય તો સરકાર જવાબદારી એની રીતે એ તૈયાર કરશે એ અમારી જવાબદારી તમે લેખિત આપો ટ્રસ્ટથી બધાય કે ભાઈ અમે સરકારને સોંપવા તૈયાર છીએ તો સરકારી લઈ લે